વડાપ્રધાન મોદીના સંબોધનમાં તેઓ ગુજરાતના આદિવાસીઓની કલા વિશે વાત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે ગુજરાતના આદિવાસીઓ પાસે અદ્ભુત કલા છે. તેમણે બનાવેલ પેઇન્ટિંગના ચિત્રો ખાસ છે. એ સમયે જ સભામાં એક યુવતીએ હાથમાં વારલી પેઇન્ટિંગનું ઊંચું કરીને દર્શાવ્યું હતું. પોતાનું સંબોધન રોકીને વડાપ્રધાન મોદીએ ડેડિયાપાડાની સ્નેહા વસાવા યુવતીનું વારલી પેઇન્ટિંગ સ્વીકાર્યું હતું અને કહ્યું હતું કે તેઓ આ યુવતીને પત્ર લખશે. ડેડિયાપાડાના રામભા નામની સ્નેહાએ કહ્યું હતું કે તે વારલી પેઇન્ટિંગ ડેડિયાપાડાની કોલેજમાં જ શીખી હતી.
एक बेटी वहां चित्र लेकर के बैठी है, वो देने के लिए लाई लगती है। ये हमारे एसपीजी के लोग जरा ले लो इस बेटी के पास से। यहां से मुझे लगता है कुछ वर्ली पेंटिंग भी दिखता है उसमें। धन्यवाद बेटा आपका। अगर उसमें अता पता होगा तो मैं चिट्ठी लिखूंगा आपको।
આ વસ્તુ મેં રાત દિવસ એક કરીને 5 દિવસની અંદર તૈયાર કર્યું, તો 5થી પણ ઓછા દિવસની અંદર તૈયાર કર્યું કે તો ચાલે. તો સરે આવી રીતે આ ટોપિક પર, જ્યારે કળા ટોપિક પર જ ચાલતું હતું, ત્યારે મેં મારું પેઇન્ટિંગ ઊંચું કર્યું અને સરે એમનું ભાષણ સ્ટોપ કરી અને મારું પેઇન્ટિંગ માંગ્યું. સર, મને બહુ ખુશી થઈ એ માટે હું સરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.